જય માં હરસિદ્ધિ.
અરે બેટા માણેકચંદ, અરે બેટા, અરે બેટા, અમારા અમારા દાદા દાદી ભોળાના ઘણા કોઢ હતા બેટા. અરે બેટા.
અરે જસવંતી, જસવંતી, હૈયામાં આમ રાખો. અરે જસવંતી, જસવંતી, મેં તમને પહેલા જ કહ્યું હતું કે તમારું હૈયું હાથ નહીં લે, માટે મને મારું મસ્તક ઉતારવા દો જસવંતી.
અરે નહીં બાપુજી, જ્યારથી પરણીને આવી ત્યાંથી મેં તમને મા બાપ માન્યા છે, તો મારા સ્વામી તો નથી, મારે જીવીને શું કરવું? અરે તમે મારા માત પિતા છો, અરે મારું મસ્તક ઉતારી લ્યો.
અરે દીકરા વવારું, અરે બેટા, આવતા જન્મમાં તમારા જેવી વહુવારું મળે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અરે બેટા, પણ હજુ તમારે જીવવાના કોણ બાકી છે.
અરે બાપુજી, હવે મારે જીવીને શું કરવું?
માનેલી માનતા માની લેજ માવડી, પૂરી કરું મારી દેવી રે.
એ માનેલી માનતા માની લેજ માવડી, પૂરી કરું મારી દેવી રે.
માનેલી માનતા માની લેજ માવડી. હે કોયલાના ડુંગર વાળી, આવી કેટલી કસોટી લઈને તું કોયલાના ડુંગરે બેઠી છો માં. બીજા પગથિયે પગ જ્યારે મૂક્યો,
બીજા પગથિયે પગ જાળ મૂક્યો,
બીજા પગથિયે પગ જ્યારે મૂક્યો, વવારુના શીશ રે ઉતારિયા.
બીજા પગથિયે પગ જાળો મૂક્યો, વવારના શીશ ઉતારિયા.
જય મહર્ષિ.
અરે બેટા વવારું, અરે બેટા દીકરા, અરે અમે તમારા મા બાપને શું જવાબ આપશું બેટા?
અરે જસવંતી, જસવંતી, હૈયામાં હિંમત રાખો જસવંતી, અને માતાજીને પ્રાર્થના કરો કે આજ હું પેલા પગથિયે જ ઊભો છું. જો જો મારી માનતા ખરી લેવા આવી હોય તો આપણે આપણે સૌના માથાના બલિદાન આપશું. ત્યાં સુધી હું અહીંથી જવાનો નથી જસવંતી.
અરે હા સ્વામી.
અરે પિતા, અરે પિતાશ્રી, હવે મારું મસ્તક ઉતારી લ્યો. અરે બેટા, અરે દીકરી.
અરે દીકરી, એક દીકરી શું કહેવાય એ તો એક બાપ જ જાણી શકે. જ્યારે દીકરી ઢળતી હોય અને બાપ એની વાટ જોઈને બેઠો હોય કે ક્યારે મારી દીકરી આવશે અને ક્યારે મને બાપ કહીને બોલાવશે. અરે જસવંતી, મારી દીકરીના મસ્તક હું નહીં ઉતારી શકું જસવંતી.
અરે નહીં નહીં સ્વામી, તમે આમ ઢીલા ન પડો સ્વામી. આપણે દીકરીના મસ્તક ઉતારી અને માતાજીની માનતા પૂરી કરે સ્વામી.
હે કોયલાના ડુંગરવાળી, તું જોતો ખરી, આજ આ જગડુશાનો પરિવાર તારી માનતા પૂરી કરવા માટે આજ તૈયાર થઈ ગયો છે. અરે ગર્વ છે મને મારી જાત ઉપર કે આજ મને આવો પરિવાર મળ્યો છે માં. અરે માં, સુતી હોય તો જાગજે, આજ આ જગડુશો તારી માનતા પૂરી કર્યા વગર અહીંથી નહીં જાય માં. માનેલી માનતા માની લેજે માવડી, પૂરી કરું મારી દેવી રે.
એ માનેલી માનતા માની લેજે માવડી, પૂરી કરો મારી દેવી રે.
હે કોયલાના ડુંગરવાળી, આમ તું જોતો ખરી, તારી માનતા પૂરી કરવા માટે આજ મારી દીકરી તૈયાર થઈ ગઈ છે અને તું સૂતી હો. બીજા પગથિયે પગ જ્યારે મૂક્યો,
બીજા પગથી રે પગ જાળો મૂક્યો,
બીજા પગથિયે પગ જ્યારે મૂક્યો, દીકરીના શીશ રે ઉતારિયા.
એ બીજા પગથિયે પગ જાળ મૂક્યો, દીકરીના શીશ ઉતારિયા.
જય મહર્ષિ.
અરે બેટા, અરે બેટા હિરલ, અરે બેટા, તારા પીડા હાથ કરવાના ઘણા ઓરતા હતા બેટા, અધૂરા રહી ગયા બેટા. અરે બેટા, તું તો મારા કાળજાનો ભટકો છો બેટા. સાંભળ બેટા, સાંભળ. કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો.
અરે જસવંતી, જસવંતી, રુદન ના કરો, ઊભા થાવ, આવા કલ્પાત ના કરો. અરે જસવંતી, અરે જસવંતી, આમ જોતો ખરી, આજ માતાજીની માનતા પૂરી કરવા માટે આજ મારી દીકરીનું મસ્તક બલિદાન થયું તો હજી માતાજી સૂતા છે. અરે જસવંતી, જસવંતી, હવે તો હું મારું મસ્તક આપવા જઈ રહ્યો છું.
અરે નહીં નહીં સ્વામી, હવે માનતા પૂરી કરવા માટે હવે મારું મસ્તક ઉતારો સ્વામી.
અરે જસવંતી, જસવંતી, તારું મસ્તક કપાય એના પછી જો માતાજી મને દર્શન દે તોય ભલે અને મને દર્શન ન દે તોય ભલે, તો હું જરૂરથી જરૂરથી પાછળથી મારું મસ્તક આપી આપણે સૌ આપણા પરિવાર માથું ઉતારી અને માતાજીની માનતા પૂરી કરશું. જસવંતી. હે માનેલી માનતા માની લેજે માવડી, પૂરી કરું મારી દેવી રે.
હે માનેલી માનતા માની લેજે માવડી, પૂરી કરું મારી માવલડી.
માનેલી માનતા માની લેજે માવડી,
માનેલી માનતા માની લેજે માવડી,
માનેલી માનતા માની લેજે માવડી, પૂરી કરું મારી દેવી રે.
હે માનેલી માનતા માની લેજે માવડી, પૂરી કરો મારી માવલડી.
ચોથા પગથિયે પગ જ્યારે મૂક્યો,
હે ચોથા પગથિયે પગ જારે મૂક્યો,
ચોથા પગથિયે પગ જ્યારે મૂક્યો, પત્નીના શીશ રે ઉતારિયા.
હે ચોથા પગથિયે પગ જ્યારે મૂક્યો, પત્નીના શીશ ઉતારિયા.
જય મહર્ષિ. અરે કોયલાના ડુંગર વાળી હરસિદ્ધિ, મારી તું આવી કેટલી કસોટી લઈને કોયલાના ડુંગરે બેઠી છું. અરે માં, તું જોતો ખરી, આજ તારી.
માનતા પૂરી કરવા માટે આજ આ જગડુશાનો પરિવાર પોતાના મસ્તક દઈ રહ્યો છે માં, અને તું સુધી છો. અરે માં, મેં તને આવી નહોતી જાણી માં, મેં તને આવી નહોતી જાણી. અને આઠ આઠ મસ્તક આપ્યા છતાંય તું હજી સૂતી છો, તો હવે હવે હું મારું મસ્તક આપું છું. મારી માનતા માની લેજે માં, મારી માનતા માની લેજે. જય માં હરસિદ્ધિ. અરે માં, અત્યાર સુધી તું ક્યાં હતી?
અરે બેટા જગડુશા, રુદન ન કર બેટા. હું તારા હાથથી તારી ઉપર પ્રસન્ન થઈ છું, માટે માગી લે. આ ધરતી ઉપર જે માગીશ ને તે બધું જ તને મળશે બેટા, બધું જ તને મળશે.
અરે માં, તું છો તો ખરી, આજ મારી પાછળ બીજું છે પણ શું માં? અરે માં, તો હવે મને તારા શરણમાં લઈ લે માં.
અરે નહીં નહીં જગડુશા, રુદન ન કર. હું રાજા પ્રભાતની દેવી, હું તારી ઉપર પ્રસન્ન થઈ છું, માટે અરે રુદન ન કર જગડુશા, રુદન ન કર.
અરે માં, માં મારી પાસે બીજું તો કાંઈ ગયું નથી, મને તારા શરણમાં લઈ લે માં, હું એટલું જ માગું છું.
અરે બેટા જગડુશા, આથી એક ભક્તિની તારી કસોટી હતી બેટા, કારણ કે તે મને ઓળખવામાં બહુ મોટી ભૂલ કરી હતી. જેથી મધ દરિયાની અંદર તે મને ચુંદડી અને શ્રીફળ ચડાવવાની ના પાડી હતી બેટા, ના પાડી હતી. ઓળખ જગડુશા, મને ઓળખ. હું અત્યારે બાયલ દીઠાના બહુચર બોલ બળ બહુચર બળાટ થઈ હું બહુચર થઈ હતી. જ્યારે મામડિયા ચારણના દુઃખ ભાંગવા બેટા હું ખોડિયાલ થઈ હતી. અને હા, જ્યારે વીર મેરખિયાને સર્પ ડંખ્યો ત્યારે પાતાળમાં જઈ પાતાળમાં જઈ સુતૃતિ લાવી અને એને સજીવન કર્યો, ત્યારે હું ખોડિયાલ થઈ હતી બેટા. માટે આ જગતની માલપા કાંઈ નથી, જે છે એ બધાની માયા મૂકી દે બેટા. અને પાછળ જો, તારો પરિવાર સૌ સલામત છે બેટા, સૌ સલામત છે.
અરે બેટા માણેકચંદ, અરે જસવંતી, બેટા હિરલ.
અરે જગડુશા, હું કોયલાના ડુંગરવાળી રાજા પ્રભાતની દેવી, હું તારા ઉપર પ્રસન્ન થઈશું, માટે જે જોઈ તે માગી લે બેટા, જે જોઈ તે માગી લે.
અરે માં, તું મને માગવાનું કહેતી હોય માં, તો હું એટલું જ માગું છું માં કે પાછળથી પાછળથી આ જગડુશાનો કોઈ વંશ વેલો ન હોવો જોઈએ માં.
અરે નહીં નહીં બેટા, તું તારી ભક્તિમાં ગાંડો તો નથી થયો ને બેટા? અત્યારે માણસો પુત્રની પ્રાપ્તિ માટે પાણા એટલા તીર કરે છે અને તું કહે છે કે મારે વંશ વેલો ન વધવો જોઈએ. અરે બેટા, તું કઈ ભાન તો નથી ભૂલ્યો ને?
અરે નહીં માં, આ કડીકાળ કળિયુગની અંદર પાછળથી એવું કોઈ પાકે કે મારી તારી ભક્તિની રેકી ટેકી ભૂલી જાય, એનું કલંક મને તો લાગે, પણ સાથે સાથે કોયલાના ડુંગરવાળી માં હરસિદ્ધિ તમને પણ લાગશે. માટે માટે તમારે વચન આપવું હોય તો મને આ એક જ વચન આપો કે પાછળથી આ જગડુશા વાણિયાનો કોઈ વંશ વેલો ન હોવો જોઈએ.
અરે ભલે જગડુશા, આ ધરતી ઉપર હું તને વચન આપું છું કે આજથી તારો વંશ વેલો નહીં વધે અને હા, હું હરસિદ્ધિમાંથી મટી અને વહાણવટી તરીકે ઓળખાઈશ અને જ્યાં સુધી મારું નામ અમર છે ને ત્યાં સુધી મારી સાથે તારું પણ નામ અમર રહેશે બેટા.
અરે બહુ સારું માં. અરે માં, કોયલાના ડુંગરથી આજ તમે મને દર્શન દેવા આવ્યા છો તો આ જગડુશા વાણિયાને તમારી આરતીનો મોકો આપો બા.
ભલે બેટા.
જય હરસિદ્ધિ માં, માડી જય હરસિદ્ધિ માં, કોઈલા ડુંગર વાળી, કોઈલા ડુંગર વાળી, જય હરસિદ્ધિ માં, ઓમ જય હરસિદ્ધિ માં.
જય હરસિદ્ધિ માં મારી જય હરસિદ્ધિ માં, કોઈલા ડુંગર વાળી, કોઈલા ડુંગર વાળી, જય હરસિદ્ધિ માં, માં જય હરસિદ્ધિ માં.
કૃષ્ણની મારું કર્યું શંખાસુર મારો, માએ શંખાસુર મારો.
હે કોયલાના ડુંગરવાળી, મળી આજ તું મને દર્શન દેવા આવી હોય તો આમ ન હોય માં. મારી ખમાની મહેલમાં ખોટ ન રહેવી જોઈએ માં, મારી ખમાની મહેલમાં ખોટ ન રહેવી જોઈએ.
શંકર
વિક્રમ નામા બોલે બંધાણી, વિક્રમ સિનામા બોલે બંધાણી, પ્રભાત સીતાયો મા જય હરસિદ્ધિ માં, જય હરસિદ્ધિ માં, મારી જય હરસિદ્ધિ માં. કોઈલા ડુંગર વાળી, કોઈલા ડુંગર વાળી, પ્રગટ પર ચાળી, મા જય હરસિદ્ધિ માં. વિક્રમ સિનામા સાથે ચાલ્યા, શીપલા કાંઠે બેઠી માં, મારી શીપલા કાંઠે બેઠી માં.
વિક્રમ સિંહમાં સાથે ચાલ્યા, શીપરામાં બેઠી માં, શીપરા કાંઠે બેઠા.
હર સદગારની માં વારે ચડિયા, હર સદગારની માં વારે ચડિયા, સિંધવો સહાર્યો માં. ઓમ જય હરસિદ્ધિ માં, જય હરસિદ્ધિ માં, મારી જય હરસિદ્ધિ માં.
હરસિદ્ધિ
કોઈલા
ડુંગર વાળી, કોયલા ડુંગર વાળી, જય હરસિદ્ધિ માં.
જગડુશાના વાણ તારવા મત દરિયે આવી માં, માં મત દરિયે આવી માં.
જગડું સાડા વાણ તારવા મોજ તરીએ આવી માં, મોજ તરીએ આવી.
લીલા શ્રીફળની કરી માનતા, લીલા શ્રીફળની કરી માનતા, તારી લેજે માં.
ઓમ જય હરસિદ્ધિ માં.
જય હરસિદ્ધિ માં, મારી જય હરસિદ્ધિ માં, કોયલા ડુંગર વાળી, કોયલા ડુંગર વાળી, જય હરસિદ્ધિ માં, ઓમ જય હરસિદ્ધિ માં.
માનેલી માનતા લેવા માટે સપને આવી તું માં, મારી સપને આવી તું માં.
માનેલી માનતા લેવા માટે સપને આવી માં, સપને આવી માં.
પરિવારના બલિદાન રે દીધા, પરિવારના બલિદાન રે દીધા, જગડુશા તારો માં, વહાણવટી કેવાણી માં, હરસિદ્ધિ માં.
જય મારી જય હરસિદ્ધિ માં, કોયલા ડુંગર વાળી, કોયલા ડુંગર વાળી, જય હરસિદ્ધિ માં, ઓમ જય હરસિદ્ધિ માં.
ઓમ જય હરસિદ્ધિ.
સિદ્ધિ માં.
બોલો હરસિદ્ધિ માતની જય, ચાચરા ચોકની જય.
સિદ્ધિ જય, ચોકની જય.
અહીંથી અમારું આખ્યાન પૂરું થાય છે. સર્વે સભાજનોને પ્રણામ નમસ્તે અમારા, એ અમે રહીએ વાંકાનેર પાસ પલાસ અમારા. કે સર્વે સભાજનોને પ્રણામ નમસ્તે અમારા, એ અમે રહીએ વાંકાનેર પાસ પલાસ અમારા.
હાલો હાલો.